વડોદરાના ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુઃખદ ઘટના બાદ ઔડા દ્વારા શહેરના જૂના બ્રિજોની સલામતી ચકાસવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ઔડા હેઠળના વિસ્તારમાં આવેલા સત્તર મેજર અને ત્રણ માઇનર બ્રિજોમાંથી વીસ વર્ષથી જૂના ચાર બ્રિજ જેવા કે શીલજ, વટવા, કમોડ અને ભાટનું વિગતવાર નિરીક્ષણ કરવામાં આવશે અને આ નિરીક્ષણ માટે ઔડાએ બે ખાનગી કંપનીઓને કામગીરી સોંપી છે. બ્રિજોની ઝીણવટભરી તપાસ માટે દિલ્હીથી ખાસ મોબાઈલ બ્રિજ ઇન્સ્પેક્શન યુનિટ મોકલવામાં આવશે અને આ અદ્યતન ડિવાઇસ દ્વારા બ્રિજની નાનામાં નાની ખામીઓનું ચોક્કસ પ્રકારે નિરીક્ષણ થશે, જેમાં બ્રિજની રચના, મજબૂતી અને જર્જરિત હાલતની વિગતો પણ ચકાસવામાં આવશે.
અવલોકનો આવશે એના આધારે જે દુરસ્તી કરવાની થશે તે દુરસ્તી હાથ ધરવામાં આવશે.
નદીના બ્રિજની જો વાત કરીએ તો તે કઈ કઈ રીતે ચેકિંગ કરવામાં આવશે અને તેના માટે ખાસ મશીન મંગાવવામાં આવ્યું છે?
ઔડા વિસ્તારની અંદર બે મહત્વના નદી પરના રિંગ રોડના બ્રિજ છે, એક ભાટ પાસેનો અને એક કમોડ પાસેનો. હાલમાં ચોમાસાની ઋતુના કારણે નદીમાં જઈ અને નીચેથી બ્રિજ ઇન્સ્પેક્શન કરવું લગભગ અશક્ય હોય છે.